હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌના દિવસની શુભ શરૂઆત થાય એવી અમારી શુભેચ્છાઓ. આજે અષાઢ માસના કૃષ્ણ પક્ષનો પાંચમો દિવસ છે. આજે તારીખ છે 30 જૂન અને દિવસ છે સોમવાર. આજની પંચમી તિથિ બપોરે 3:31 સુધી રહેશે. ત્યારબાદ ષષ્ઠી તિથિનો આરંભ થશે. આજે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:09થી 4:57 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:45, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:10 થશે. આજે અશુભ મુહૂર્ત એટલે કે રાહુકાળ સવારે 7:30થી 9 વાગ્યા સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, આજે અષાઢ માસની કથાનો પાંચમો દિવસ છે. આ દિવસ સંપૂર્ણ રીતે સમર્પણ, ધ્યાન અને ભક્તિ માટે અનુકૂળ હોય છે. સોમવારનો દિવસ BhagwanShiv ને સમર્પિત માનવામાં આવે છે. આજની કથામાં આપણે સંયમ અને સરળતાનો મહત્વ સમજી શકીએ છીએ. આજે આપણે સર્વે મળીને પ્રાર્થના કરીએ, હે ભોલેનાથ, અમારા મનની ચંચળતાને શાંતિમાં ફેરવો, અમારા ક્રોધને ક્ષમામાં અને અમારા મોહને મમતામાં ફેરવો. તમારા ચરણોમાં જે શરણ છે એ જ સાચી મુક્તિ છે. આ ભાવના સાથે આપણે આજની કથાનું સ્વાગત કરીએ. દેવર્ષિ નારદે પૂછ્યું ત્યારે ભગવાન બ્રહ્માજીએ કહ્યું, નારદ, ગોદાવરી ગંગા તટ પર કાર્તિકેયજીનું એક પવિત્ર તીર્થ છે, જે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. તેને KumarTirth તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના નામના શ્રવણ માત્રથી જ મનુષ્ય કુલીન અને રૂપવાન બની જાય છે. આથી આગળ એક રતિ તીર્થ છે, જેના માત્ર શ્રવણથી સોમપાનનું ફળ મળે છે. મહામુનિ, હવે તું દશાશ્વમેધિક તીર્થનું મહાત્મ્ય સાંભળ. તેનું શ્રવણ માત્ર કરવાથી જ અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વિશ્વકર્માના પુત્ર મહાબલી વિશ્વરૂપ થયા. તેમના પુત્રનું નામ પ્રથમ હતું. તેના પુત્ર થયા ભવન અને ભવન મહાબાહુ અને સર્વભૌમ રાજા બન્યા. તેમના પુત્રો હિત કશ્યપ મુનિ હતા, જે સર્વશાસ્ત્ર અને વિદ્વાન હતા. એક દિવસ રાજા ભવને તેમના પુત્રોહિતને પૂછ્યું, હે મુનિ, હું એક સાથે 10 અશ્વમેઘ યજ્ઞ કરવા ઈચ્છું છું. મને એવી પવિત્ર ભૂમિ બતાવો જ્યાં આ યજ્ઞ સફળપણે પૂર્ણ થાય. કશ્યપ મુનિએ તેમના માટે પ્રયાગ ક્ષેત્ર પસંદ કર્યું. તેમણે કહ્યું કે જ્યાં પુરાતન સમયના શ્રેષ્ઠ દ્વિજોએ મહાયજ્ઞો કર્યા હોય તે શુભ સ્થળ છે.
રાજા ભવનના યજ્ઞમાં ઘણા ઋષિ અને પંડિતો ઉપસ્થિત રહ્યા. કશ્યપજીએ એક સાથે 10 અશ્વમેઘ યજ્ઞ શરૂ કર્યા, પરંતુ એક પણ પૂર્ણ થઈ ન શક્યો. આ જોઈને રાજાને ખૂબ જ દુઃખ થયું. તેમણે પ્રયાગ છોડીને અન્ય પવિત્ર સ્થાનો પર પણ યજ્ઞ શરૂ કર્યા, પણ ત્યાં પણ વિઘ્નો ઊભા થયા. આ રીતે તમામ યજ્ઞો અધૂરા રહ્યા. રાજાએ કશ્યપ મુનિને કહ્યું, કદાચ દેશકાળના દોષ કે આપણા જાત દોષથી જ યજ્ઞ પૂર્ણ થઈ શક્યા નથી. આ દુઃખથી ગભરાઈને રાજા ભવન અને કશ્યપ મુનિ મળીને દેવગુરુ બૃહસ્પતિના મોટા ભાઈ સંવર્તના આશ્રમે પહોંચ્યા અને તેમણે પ્રણામ કરીને કહ્યું, ભગવાન, કૃપા કરીને એવું સ્થાન બતાવો જ્યાં એક સાથે 10 અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ થઈ શકે. પછી મુનિશ્રેષ્ઠ સંવર્તજી થોડા સમય ધ્યાનમાં લીન રહ્યા અને ત્યારબાદ રાજા ભવનને કહ્યું, તમે બ્રહ્માજી પાસે જાઓ, કારણ કે એ જ ઉત્તમ પ્રદેશ વિશે તમને સાચો માર્ગ બતાવી શકે છે. મહાજ્ઞાની ભવન મહાત્મા કશ્યપજી સાથે લઈને બ્રહ્માજી પાસે શરણમાં આવ્યા. હે નારદ, એ સમયે ભવન અને કશ્યપજીએ પણ મારી પાસે ઉત્તમ દેશ વગેરે વિષયક પ્રશ્નો કર્યા. ત્યારે મેં ભવન અને કશ્યપને કહ્યું, હે રાજેન્દ્ર, તમે ગોદાવરી નદીના તટે જાઓ. ત્યાં યજ્ઞ કરવા માટે પવિત્ર અને પુણ્યદાયક પ્રદેશ આવેલો છે. વેદશાસ્ત્રમાં પારંગત જે આ મહર્ષિ કશ્યપ છે એ જ શ્રેષ્ઠ ગુરુ છે. તેમના આશીર્વાદ અને ગૌતમી ગંગાના પ્રસાદથી એકમાત્ર અશ્વમેઘ યજ્ઞથી કે ત્યાં સ્નાન કરવાથી પણ તમારા 10 અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ વાત સાંભળી રાજા ભવન કશ્યપજીને સાથે લઈને ગૌતમી નદીના તટે પહોંચ્યા અને ત્યાં અશ્વમેઘ યજ્ઞની દિશા લીધી. જ્યારે એ મહાયજ્ઞ પૂર્ણ થયો ત્યારે રાજા ભવને આખી પૃથ્વી દાનમાં આપવા તૈયાર થયા. ત્યારે આકાશવાણી થઈ, હે રાજન, તું તારા પુરોહિત કશ્યપજીને પર્વતો, જંગલો અને વનો સહિત પૃથ્વી દાન આપવા માંગતો હતો, એટલે તું સર્વે ત્યાગ કરી ચૂક્યો છે. હવે તું ભૂમિદાન છોડીને અન્નદાન કર, એ મહાન ફળ આપનારું છે. ત્રણેય લોકમાં અન્નદાન જેવું બીજું કોઈ પુણ્ય કર્મ નથી. ખાસ કરીને ગંગાના તટે શ્રદ્ધાપૂર્વક કરેલું અન્નદાન તો અતિ પાવન માનવામાં આવે છે. તમે જે પુષ્કળ દક્ષિણાયુક્ત અશ્વમેઘ યજ્ઞ કર્યો છે તેથી તમે પૂર્ણત્વ પામ્યા છો. હવે આ વિષયમાં બીજું વિચારીને દુઃખી ન થાવ. તલ, ગૌ, ધાન્ય ગોદાવરીના તટે જે કંઈ દાન કરવામાં આવે છે તે બધું જ અક્ષય ફળદાયક બને છે. આ સાંભળી સમ્રાટ ભવને બ્રાહ્મણોને ઘણું બધું અન્નદાન કર્યું. ત્યારે તે તીર્થ દશાશ્વમેધિક તીર્થ તરીકે પ્રસિદ્ધ પામ્યો. ત્યાં સ્નાન કરવાથી 10 અશ્વમેઘ યજ્ઞો જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તે પછીનું સ્થાન છે PishachTirth, જે બ્રહ્મવાદી મહર્ષિઓ દ્વારા પવિત્ર અને માન્ય ગણાય છે. આ તીર્થ ગોદાવરી નદીના દક્ષિણ તટ પર આવેલું છે. હવે હે નારદ, હું તેનું સ્વરૂપ જણાવું છું, ધ્યાનથી સાંભળો. બ્રહ્મગીરી પર્વતના કિનારે એક પર્વત છે જેને અંજન પર્વત તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં એક સુંદર અપ્સરા શાપગ્રસ્ત બની અવતરી હતી. તેનું નામ હતું અંજના. તેના સર્વે અંગો સુંદર હતા, પરંતુ તેના મોઢાનું સ્વરૂપ વાનર જેવું હતું. કેસરી નામના એક પ્રતિષ્ઠિત વાનર અંજનાના પતિ હતા. કેસરીજીની બીજી પત્ની પણ હતી, તેનું નામ હતું અદ્રિકા. એ પણ એક શાપગ્રસ્ત અપ્સરા હતી. તેના સર્વ અંગો સુંદર હતા, પણ મોં બિલાડી જેવું હતું. અદ્રિકા પણ અંજન પર્વત પર જ વસવાટ કરતી હતી. એક વખત કેસરીજી દક્ષિણ સમુદ્રના કિનારે ગયા હતા. એ દરમિયાન મહર્ષિ અગસ્ત્યજી અંજન પર્વત પર પધાર્યા. ત્યાં અંજના અને અદ્રિકા બંનેએ મહર્ષિનું યથાયોગ્ય પૂજન કર્યું. પૂજનથી પ્રસન્ન થઈને મહર્ષિએ કહ્યું, તમે બંને વર્ચન કરો, તમને શું જોઈએ છે? ત્યારે બંને સ્ત્રીઓએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને એવા પુત્ર આપો જે જગતમાં સૌથી બળવાન, શ્રેષ્ઠ અને સર્વ જીવોની ભલાઈ કરનાર બને. આ સાંભળી મુનિશ્રેષ્ઠ અગસ્ત્યજીએ તથાસ્તુ કહ્યું અને દક્ષિણ દિશા તરફ ચાલ્યા ગયા. કેટલાક સમય બાદ અંજનાએ વાયુદેવના અંશથી શ્રી હનુમાનજીને જન્મ આપ્યો અને અદ્રિકાના ગર્ભમાંથી નૈઋતિ દિશાના દેવતાના અંશથી પિશાચોનો રાજા અદ્રિ જન્મ્યો. આ પછી બંને સ્ત્રીઓએ અંજના અને અદ્રિકાએ ભગવાન વાયુ અને નૈઋતુને કહ્યું, મને તો મુનિના આશીર્વાદથી પુત્ર મળ્યો, પરંતુ ઇન્દ્રના શ્રાપથી અમારા મોઢા વિકૃત કુરૂપ બન્યા છે, જેના કારણે અમારું આખું શરીર પણ અસામાન્ય થઈ ગયું છે. હવે અમને કહો કે આ દુઃશાપથી મુક્ત થવા માટે શું કરવું? ત્યારે વાયુદેવ અને નૈઋતિએ કહ્યું, ગોદાવરી નદીમાં સ્નાન અને દાન કરવાથી તમારો આ શ્રાપ દૂર થઈ જશે. એવું કહીને તેઓ બંને અંતર્ધ્યાન થઈ ગયા. પછી પિશાચરૂપધારી અદ્રિએ પોતાના ભાઈ હનુમાનજીને પ્રસન્ન કરવા માટે પોતાની માતા અંજનાને ગોદાવરી નદીમાં સ્નાન કરાવ્યું. એ જ રીતે હનુમાનજીએ પણ અદ્રિકાને લઈને ઉત્સાહપૂર્વક ગૌતમી ગંગાના તટે આવ્યા અને તેમને પણ સ્નાન કરાવ્યું. ત્યારથી એ તીર્થો PishachTirth અને AnjaniTirth નામથી પ્રસિદ્ધ થયા. એ તીર્થ આજે પણ સર્વ મનોચાહિત ફળ આપનારા શુભ તીર્થ તરીકે ઓળખાય છે.
બ્રહ્મગીરી પર્વતથી 53 યોજન પૂર્વ દિશામાં એક તીર્થ છે, માર્જાર તીર્થ. આ તીર્થથી આગળ હનુમાન તીર્થ અને વૃષાકપી તીર્થ આવેલા છે. તે પછીનું તીર્થ છે ફેના સંગમ તીર્થ, જે સર્વ કામનાઓને પૂર્ણ કરનાર પવિત્ર સ્થળ તરીકે વર્ણવાય છે. તેનું સ્વરૂપ અને ફળ આગળના અધ્યાયોમાં વિસ્તૃત રીતે વર્ણવાશે. આજના અધ્યાયમાં આપણે જાણી રહ્યા છીએ કે હિન્દુ ધર્મમાં પ્રચલિત તમામ તીર્થોનું મહાત્મ્ય કેવળ ઐતિહાસિક નહીં, પરંતુ આધ્યાત્મિક રૂપે પણ બહુ જ ઊંચું છે. કયા તીર્થમાં સ્નાન કરવાથી કયા પ્રકારના ફળ મળે છે તે બધું જ વર્ણન આગળ મળશે. આ રીતે દેવર્ષિ નારદના પ્રશ્નો પર શ્રી બ્રહ્માજી તમામ ઉત્તર આપે છે અને તેમને તીર્થ મહાત્મ્ય વિશે વિસ્તૃત રીતે વર્ણવે છે. નંદા ગાયની એવી ઉગ્ર શપથો સાંભળીને તે વાઘ તેના પર વિશ્વાસ કરવા લાગ્યો અને બોલ્યો, ગાય, તારી આ શપથોથી મને હવે વિશ્વાસ થઈ ગયો છે, પરંતુ લોકો તને કહી શકે છે કે સ્ત્રીની સાથમાં રમતમાં, લગ્નમાં, ગાયને બચાવવામાં અથવા જીવના જોખમની ઘડીમાં લેવાયેલી શપથ તૂટી જાય તો તે પાપ નથી ગણાતું. પણ તું આવા વચનોમાં વિશ્વાસ ન કરજે. આ સંસારમાં એવા ઘણા નિષ્ઠુર નાસ્તિકો છે જે મૂર્ખ હોવા છતાં પોતાને પંડિત માને છે. તે તારા મનમાં સંશય પેદા કરી શકે છે. જેઓના ચિત્ત પર અવિદ્યાનો અહંકાર છે તેઓ તને ભ્રમિત કરે તે પૂર્વે જ સતપથ પર અડગ રહેજે. શ્રીમદ પુત્સલ્યજી કહે છે, તે શૂદ્ર જાતિના મનુષ્યો કુતર્કથી ભરેલી યુક્તિઓ અને દ્રષ્ટાંતો વડે બીજા લોકોને ભ્રમમાં પાડી દે છે. તેથી તારા મનમાં કદી આવું ન આવવું જોઈએ કે હું કોઈ શપથ દ્વારા વાઘને છેતરી ગઈ છું. નંદાએ જવાબ આપ્યો, હું તો તારી જ શરણમાં હતી અને તું જ મને ધર્મનો સાચો માર્ગ બતાવે છે. હવે તું જે યોગ્ય માને એ કર. ત્યારે નંદા ગાય બોલી, સાધુ, તું સાચું બોલ્યો છે. તને કોણ છેતરી શકે? જે બીજાને છેતરવાનો પ્રયત્ન કરે છે તે તો અંતે પોતે જ છેતરાય છે. ત્યારે વાઘ બોલ્યો, હવે તું ચાલ, મા બનીને તારા વત્સને જોઈ લે. તને જોઈને તે તૃપ્ત થાય. તેને દૂધ પીવડાવ, તેનું માથું ચાટ અને માતા, ભાઈ, બહેન, પરિવારજનો જેમને જોઈ શકે તેટલા બધાને મળી આવ, પણ સાચા હૃદયથી વચન આપીને વહેલા પાછા આવી જજે. પુત્સલ્યજી કહે છે, નંદા એ પુત્રવત્સલ ગાય હતી. ત્યારે પુત્સલ્યજી કહે છે, નંદા એ પુત્રવત્સલ ગાય હતી. તે સત્યમાં શ્રદ્ધા રાખતી હતી. વાઘને સમક્ષ પૂર્વ આપેલી શપથોનું પાલન કરીને તેની આજ્ઞા મેળવીને તે ગાય પગપાળા ગોશાળ તરફ ચાલી, જ્યાં તેનો નાનો વાછરડો તેની રાહ જોઈ રહ્યો હતો.
ચાલતી વખતે નંદાના મોઢેથી આંસુઓની ધારા વહેતી હતી. તે દીન અને દુઃખી હૃદયથી કંપતી હતી. તેણે અનેકવાર ડોકા દેતા તેનો શોક તીવ્ર બનતો ગયો. નદીના કિનારે ગોશાળ નજીક પહોંચીને તેણે સાંભળ્યું કે તેનો વાછરડો પુકારતો હતો. એ અવાજ તેના કાનમાં પડતા જ તે દોડી ગઈ અને નજીક જઈને આંખોમાંથી આંસુ વહાવતા પાછા મળ્યા. માતાને નજીક જોઈને વાછરડો આશ્ચર્યથી પૂછવા લાગ્યો, માં, આજે શું થયું છે? તમે ખુશ દેખાતા નથી. તમારું હૃદય પણ શાંત લાગતું નથી. તમે ખૂબ બેચેન અને ડરેલા કેમ લાગો છો? તમારી આંખોમાં પણ ભારે ઊંઝાન છે. એવું શું થયું છે? નંદાએ કહ્યું, બેટા, દૂધ પી લે. આજે આપણા જીવનની છેલ્લી મુલાકાત છે. હવે પછી તને માતાના દર્શન દુર્લભ બની રહેશે. આજે હું તને દૂધ પીવડાવી શકી છું, પરંતુ આજ પછીના દિવસોમાં તું કોનું દૂધ પીશે? મારે હવે પાછા જવું છે. હું વચન આપીને અહીં આવી છું. એક ભૂખ્યા વાઘને પોતાનું જીવન અર્પણ કરવાનું છે. માતાની વાત સાંભળીને વાછરડો ભાવુક થઈ ગયો અને બોલવા લાગ્યો, માં, તું જ્યાં જાય છે ત્યાં હું પણ તારી સાથે જઈશ. તું નહીં રહે તો હું પણ જીવી શકીશ નહીં. માં, તું જ્યાં જાય છે ત્યાં હું પણ તારી સાથે જઈશ. તું નહીં રહે તો હું પણ જીવી શકીશ નહીં. હું પણ મરીશ તો પછી ભલે બંને સાથે મરીએ. જો વાઘ તને મારી નાખશે તો તે મને પણ મારી નાખે અને મને એ ઉત્તમ ગતિ મળશે જે માતૃભક્ત પુત્રોને મળે છે. વાછરડો બોલ્યો, માતા, હું તમારી સાથે જરૂર જઈશ. માતા વગર બાળકના જીવનનો શું અર્થ? દૂધ પીવા માટે જે બાળક હોય તેના માટે માતા જેવો કોઈ બીજો સંબંધ નથી. માતા જેવો રક્ષક, આશરો, સ્નેહ, સુખદાતા કે દેવતા આ લોક કે પરલોકમાં કોઈ નથી. બ્રહ્માજીનો સ્થાપિત કરેલો આ મહાધર્મ છે. જે પુત્ર આનું પાલન કરે છે તેમને ઉત્તમ ગતિ મળે છે. એ સાંભળીને નંદા બોલી, બેટા, મારી જ મૃત્યુ લખાઈ ચૂકી છે. તું ત્યાં ન આવજે. બીજાની મૃત્યુની સાથે કોઈ જીવોની મૃત્યુ થતી નથી. દરેકના જીવનનો અંત પોતપોતાના સમયમાં નિશ્ચિત હોય છે. આ મારી તરફથી તારો અંતિમ સંદેશ છે. તું અહીં જ રહી મારી આજ્ઞા માનજે, એ જ મારી શ્રેષ્ઠ સેવા હશે. નંદા પુત્રને સમજાવે છે કે જંગલમાં કે જળકાંઠે કદી અવિચારી ન ફરવું. લોભીપણે કોઈ દુર્ગમ સ્થાનની ઘાસ ન ખાવી. નખધારી, શસ્ત્રધારી, સિંગધારી આવા જીવો અને અજાણ્યા લોકોને વધુ વિશ્વાસ ન કરવો. નંદા આગ્રહ કરે છે કે સત્યનું પાલન ખૂબ જ જરૂરી છે. અત્યંત શંકાસ્પદ કે ભયજનક સમયે ભલે જીવ બચાવવા માટે જૂઠું બોલવું ધર્મ વિરુદ્ધ ન ગણાય.
છતાંય પોતાના માટે હું કદી પણ અસત્યનો આશરો નહીં લઉં. સત્ય પર જ ધર્મ ટક્યો છે. સમુદ્ર પોતાની મર્યાદા ન લંઘે એ સત્યથી રાજા બલિ પણ સત્યને પાળવા માટે પાતાળ ગયો. વિંધ્ય પર્વત અગસ્ત્ય મુનિ સાથે કરેલા વચનથી બંધાઈ ગયો. સત્ય એ તપ છે, સત્ય એ તીર્થ છે, સત્ય એ શ્રેષ્ઠ ધર્મ છે. સત્ય વચન કરવાથી તાપસો પવિત્ર થાય છે. ત્યારે વાઘ બોલ્યો, ગાય, તું ખરેખર સત્યવાદી નીકળી. તું આજે મારી બહેન સમાન બની ગઈ છે. તારો પુત્ર હવે મારો ભાણેજ છે. તારા સત્યના આશ્રયથી મને સમજ પડી કે સમગ્ર જગત સત્યથી જ ચાલે છે. હવે મને પાપમાંથી મુક્ત થવા માટે તપસ્યા કરવી છે. કહો, શું કરું? ત્યારે નંદાએ કહ્યું, ભાઈ, કળિયુગમાં સર્વશ્રેષ્ઠ દાન છે અભયદાન. બધા જ જીવોને ભયમુક્ત રાખવો એ સૌથી મહાન ધર્મ છે, જેનું પાલન કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. અહિંસા એ તપ છે, એ દાન છે, એ સાધના છે. હું તારા સત્યના પ્રભાવથી મુક્તિ પ્રાપ્ત કરીશ. હવે તું મને તારું નામ કહે. મારા સમૂહના મુખ્ય રાજનું નામ નંદ છે અને એમણે જ મારું નામ નંદા રાખ્યું હતું. પુત્સલ્યજી કહે છે, નંદા નામ કાનમાં પડતાની સાથે જ વાઘનો શાપ ટળી ગયો. રાજા પ્રભંજને ફરીથી સુંદર દેહ ધારણ કર્યો અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. એ સમયે સાક્ષાત ધર્મદેવ નંદાને દર્શન આપવા માટે આવ્યા અને કહ્યું, હે નંદે, તું મહાન સત્ય પર અડગ રહી કોઈ વર માંગ. ત્યારે નંદાએ કહ્યું, મારા પુત્ર સાથે સુખદ ગતિ મળે એવી કૃપા કરો અને સરસ્વતી નદી આજથી મારા નામે નંદા તરીકે પ્રસિદ્ધ થાય. જે અહીં આવે અને નંદા નામ ઉચ્ચારે તે જીવનભર સુખી થાય અને મૃત્યુ પછી દેવત્વ પ્રાપ્ત કરે. અષ્ટમીના દિવસે અહીં સ્નાન કરનારને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તૃતીયાએ તેની મુલાકાત લેવી અતિ શુભદાયી હોય છે. ચાંદીનું દાન રૂપ વધતા આપે છે. આ સરસ્વતી નદી બ્રહ્માજીની પુત્રી છે અને હવે નંદા નામથી પ્રખ્યાત છે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.